ભાવેશ, તમે સોસાયટીમાં નવરાત્રીનો વહીવટ કરો હો.
હા બો.
તો એનો અમને ફાયદો શું?
એટલે શું ફાયદો? એટલે શું ફાયદો કરવાનો એમાં?
ઘરના હોય તો કંઈક ફાયદો તો થવો જ જોઈએ ને.
શું ફાયદો? શું કરવાનો તારે?
કાલ હું પહેલેથી ગાતી હતી તે શેખ છેલ્લે સુધી ગાયા, બરોબર?
હા.
કેટલા, 4 કલાક સુધી ગાયા હતા, બરોબર? અને પછી મને છેલ્લે ખબર પડી કે નાસ્તો તો હે જ નહીં.
હે ભગવાન, તું માતાજીની આરાધના માટે ગરબા કરે છે કે નાસ્તા માટે?
અલા ભોંડો, નાસ્તો તો કરવા જો ને. 1500 1500 રૂપિયા ભરીએ તો નાસ્તો ના કરવો પડે? અને તમે ઘરના વહીવટ કરનારા હો, બરોબર? તો તમારે મને કહી ના દેવાય કે પારુલ આજ નાસ્તો નહીં રાખ્યો?
હા.
તો હું આરતી કરીને પછી ડાયરેક્ટ ઘરે જઈને સુઈ જા.
તે એમાં શું હે પણ ના કીધું તો?
આ તો તમારે મને શું શું, હા, આટલા બધા કલાક ગાયા ને પછી નાસ્તો ના હોય તો કેવું થાય? તો અમને ફાયદો તો હોવો જોઈએ ને, ઘરના હો તો એટલું તો.
પણ આ તારે નાસ્તા કરવા માટે અહીંયા ગાવા આવવાનું હે ના ગરબા કરવાના હે? હોશિયારી મારે હે.
તો નાસ્તો તો કરો છે. મેં તમને કીધું ને, 1500 રૂપિયા ભરે તો નાસ્તો જ કરવો હોય ને તાણે.
આ નકરા નાસ્તા કરવાના બાને આવો અહીંયા.
અને આ એક વસ્તુ નહીં, બીજી એ બધી વસ્તુ હે.
શું વસ્તુ હે?
પરમ દિવસે શું કર્યું તું? બધાને ઇનામ આપવાના હતા, બરોબર?
હા.
જી હારું ગાઈને તો તમે જજ બન્યા હતા.
હા.
તો અમને કંઈક ફાયદો થવો જોઈએ ને. તમે હું કેવું મસ્ત ગાતી હતી.
શું ફાયદો કરવાનો હોય? શું મસ્ત ગાતી હતી?
શેખ છેલ્લે સુધી ગયા હતા અને પછી એવું ખબર, ફેશનમાં ને ફેશનમાં ગાતી હતી અને ઓલી બાજુવાળી હાવ સિમ્પલ ગાતી હતી, બરોબર? તો એ માઇક લઈને બાજુવાળાને પહેલો નંબર હે એવું બોલ્યા, તો તમને એમ ના થયું કે માર બૈરી ચાંદની ગાય બચારી?
હું વહીવટ કરતો હોય ને એટલે મારે તટસ્થ થઈને નિર્ણય લેવાનો હોય. ઘરવાળા હે એટલે એને પહેલા બેહાર દેવાનો, એને પહેલો નંબર આલો ને એવું ના કરાય તારો ભા.
પણ જે હારું ગાતા હોય ને તો અપાય ને.
પણ તને એવું લાગે કે તું હારું ગાય હે.
હું હારું
પેલી ભેંસ આમાં વગડામાં ફરતી હોય ને પેલી ગળામાં ફરીને એવી રીતે ગાય હતું. તને એવું લાગે કે તું હારું ગાય હે.
બધા મને કહેતા હતા આજુબાજુ વાળા બધા કે પારુલ તું મસ્ત ગાતી હતી, કે ભાવેશભાઈ
ઈ તને બધાય ચડાવે હે, તને સમજણ ચમ નહીં પડતી? ઘરમાં ટંટો પે એના માટે.
ચડાવે ચડાવે કરીને ઈ એવો આ તમે મને ખબર હતી કે તમે વહીવટમાં કઈ ઠેકાણું ના હોય, એટલે હે ને બધું છોડ દેજો.
શું છોડ દેજો?
તાણે મને ફાયદો ના થાય, તમારે વહીવટ કરવાનો શું મતલબ?
તમારા બાપ, તું લોહી ના આપીશ ને સોસાયટી વચ્ચે મારી આબરૂ કાઢી.
શું આબરૂ કાઢે? એક તમારી દુકાનથી વહેલા જ આવવાનું ઘરે અને પાછું સોસાયટી અહીંયા જતા રહો તમે, બરોબર? અને અમને તો કઈ ફાયદો ના થાય એટલે તમારે રહેવાનું થતું નહીં.
તું બાપા બંધ થાને. તું માતાજીની નવરાત્રી હે, નવરાત્રીનો વહીવટ કરવાનો, સેવા કરવાની હોય, ત્યાં ફાયદા લેવા ના જવાનું હોય.
હા, તો અમને કંઈક ઇનામ બિનામ આવે ને એવું કરાય કે આજ નાસ્તો નથી, આવું બધું.
પણ તારે જે જોતું હોય ક્યાં હું તને ઇનામ લઈ આપું. અહીંયા ચોરી કરીને શું કરવા લાવું? તારે ખોટા નંબર લઈને તારે ઇનામ લઈ લેવા હે?
ખોટા નંબર નહીં.
અને તારે ભૂખ લાગે ને તો મને કહી દેવાનું, હું બજારમાં નાસ્તો લેતો આવીશ, એક નહીં 1 કિલો લઈને આવીશ. હોશિયારી મારે.
મહેનત કરી હોય તો આપણને એમ થાય કે હા, મને ઇનામ આવ્યું, ઇનામ આવ્યું, એવું થાય. અને આ તો ઉપરથી એ
ઇનામ આવ્યું તો. ભગરી ભેંસની જેવું ગાતી હોય ને પાછી કે મોણું હું કેવી ગાતી હતી, મસ્ત ફેશનમાં.
ગઈ વાર હે ને, તમારે તો હે ને ગઈ વાર
તંબુરો. તને બળતરા એમ થાય કે મેં પાડોશણને ઇનામ આલ્યું ઈ.
હાસ તો થાય જ ને તાણે. તમે હે તો હરખી રીતે ના ગાતા હોય એમને આપો ને અમે અસલ ગાતા હોય મહેનત કરી.
તંબુરો.
નકરા.
મસ્ત ગાય હે રે.
મસ્ત ગાય હે, તમને બહુ એનું હોય. આપ લેવાની વસ્તુ નહીં, પણ તમે જે સાચું હોય ને એ કરો. બધા કે બચારા કે પારુલ હારી ગાતી હતી, તમારે નકરું એવું હે, કઈ નહીં ના આપો તો હે ને હું આવા ગાવા જ નહીં આવવાની ને.
ઈ જ કરીએ હે. હા તો મારે શાંતિ થઈ જાય.
આવો વહીવટ કરો ને ઠેકાણા વગરનો.
લોહી પીને.